મારું નામ પ્રમીલા છે હું પચીસ વર્ષની છું મેં ઘણો અભ્યાસ કર્યો ત્યારે મારી સારી નોકરી લાગી હતી જે એક મોટી કંપનીમાં લાગી હતી મેં રાત દિવસ ખૂબ જ સખ્ત કામ કરવાનું શરૂ કર્યું મારી મહેનત જોઈને કંપનીના માલિકે મને મેનેજર બનાવી મારો પગાર ખૂબ સારો હતો પરંતુ પગારની સાથે ત્યાં ઘણું કામ હતું આખી કંપની હું જોતી અને પછી હું સાંજે ઘરે જતી અને ભારે મુશ્કેલીથી ખોરાક રાંધતી પણ હવે મારાથી આ બધું થતું નહોતું તેથી મેં એક છોકરાને શોધવાનું શરૂ કર્યું જે રસોઈ કરે પછી એક દિવસ યુવાન છોકરો આવે છે અને કહે છે કે મેડમ મને નોકરીની જરૂર છે હું તમારા માટે રસોઈ કરીશ પછી મેં તેના વિશે પૂછપરછ કરી કે તે શું કરે છે તો તેને કહેવાનું શરૂ કર્યું કે મેડમ હું અભ્યાસ કરું છું મને પૈસાની જરૂર છે તેથી તમે જે પણ પૈસા આપો હું તે લઈ લઈશ મને તેના પર દયા આવી ગઈ અને મેં તેને નોકરી પર રાખી લીધો તે સ્વભાવથી સીધો હતો કારણ કે તેને તેના શરીર પર થોડા ફાટેલા કપડાં પહેર્યા હતા પછી મેં તેને રસોડું અને રસોડામાં બધી સામગ્રી બતાવી અને કહ્યું કે રસોડાનો માલ સમાપ્ત થતાની સાથે જ તમારે મને કહેવું હું ખોરાક ખાધા પછી ઓફિસ જાઉં છું પછી તે એકલા રહેતો જ્યારે હું મારા ઘરે સાંજે ઓફિસથી ઘરે પરત ફરતી ત્યારે આખું ઘર ચમકતું હતું પછી હું ખુશ રહેતી પછી હું મારા હાથ મોં ધોઈને બેસતી તો તે મારા માટે ગરમ ખોરાક લાવતો હતો અને જ્યારે હું ખોરાક ખાધા પછી સૂતી હતી ત્યારે તે તેના રૂમમાં જ હતો અને અભ્યાસ કરતો હતો જ્યારે મને મધ્ય રાત્રિએ તરસ લાગી ત્યારે હું રસોડા તરફ ગઈ અને પછી તેના ઓરડા તરફ જોયું તો લાઇટ સળગી રહી હતી પછી હું બારીની નજીક ગઈ અને બારીમાંથી જોયું તો હું ચોંકી ગઈ કારણ કે તે સમયે સવારના ચાર વાગ્યા હતા અને તે અભ્યાસ કરી રહ્યો હતો મેં એવું વિચારવાનું શરૂ કર્યું કે આખો દિવસ તે મારા ઘરનું કામ કરે છે અને રાત્રે અભ્યાસ કરે છે તો પછી કયા સમયે કોલેજ જાય છે તેથી એક દિવસ જમવા સમયે મેં તેને પૂછ્યું કે તે કયા સમયે કોલેજ જાય છે તો તે કહેવા લાગ્યો કે મેડમ તમારા ઘરનું આખું કામ પૂર્ણ થઈ જાય છે તે પછી હું કોલેજ જાઉં છું અને થોડો અભ્યાસ કર્યા પછી પાછો આવું છું પછી મેં એવું વિચારવાનું શરૂ કર્યું છું કે હું આખો દિવસ મારી ઓફિસમાં તો કંઈ કરતી નથી તો પણ મને લાગે છે કે હું થાકી ગઈ છું અને આ આખો દિવસ મારું ઘરકામ કરે છે અને તે પછી કોલેજમાં જાય છે પછી મને તેના પર દયા આવે છે અને મેં તેના પૈસા વધાર્યા એક દિવસ તેને ખૂબ જ સ્વાદિષ્ટ ખોરાક બનાવ્યો અને મેં એટલો ખોરાક ખાધો કે જલ્દી હું ખોરાક લેતા સૂઈ ગઈ પછી એક દિવસ મેં તેના પરિવાર વિશે પૂછ્યું કે તમારા પરિવારમાં કોણ છે તો તેને કહેવાનું શરૂ કર્યું કે મેડમ મારા વૃદ્ધ માતા પિતા અને એક નાનો ભાઈ છે એક દિવસ તે બધા લગ્નમાં જતા હતા તો અકસ્માત થયો અને માએ તેની બંને આંખો ખોઈ દીધી અને એક નાનો ભાઈ છે જે અપંગ થઈ ગયો છે હવે મને ગમે તે પૈસા મળે જ હું તેમને ખવડાવી રહ્યો છું તેના શબ્દો સાંભળ્યા પછી મારી આંખોમાં આંસુ આવી ગયા હતા થોડા દિવસો પછી મેં તેના પૈસા વધાર્યા જેથી તે તેના માતા પિતા અને નાના ભાઈનું પાલન પોષણ કરી શકે એક દિવસ ખોરાક ખાધા પછી જ્યારે મધ્યરાત્રિએ હું સૂઈ ગઈ પછી મને એવું લાગ્યું કે કોઈ મારા શરીરને સ્પર્શ કરે છે પરંતુ મેં આંખો ખોલી તો કોઈ હતું નહીં પછી હું પાછી સૂઈ ગઈ પણ હવે હું દરરોજ એવું જ અનુભવા લાગી કે કોઈ મને સ્પર્શ કરે છે જ્યારે પણ હું ખોરાક બનાવી સૂઉ છું ત્યારે મારી આંખ ખુલતી નથી કારણ કે તે છોકરો ખાવાનું જ એવું બનાવતો હતો કે હું વધુ ખાતી હતી જેના કારણે મારી ઊંઘ રાત્રે એક વાર પણ ખુલતી નહોતી પછી મેં વિચારવાનું શરૂ કર્યું કે સત્ય તો હું જાણીને જ રહીશ કે રાતે મને કોણ સ્પર્શ કરે છે પછી મેં એક વિચાર કર્યો અને હું એક દિવસ ઓફિસથી ઘરે આવી ત્યારે જ મેં છોકરાને કહ્યું કે આજે મેં મારી ઓફિસમાં ખોરાક ખાઈ લીધો છે તેથી આજે રસોઈ ન કરો પછી હું સૂઈ ગઈ અને સુવાનું ઢોંગ કરતી રહી પછી મારો ઓરડાનો દરવાજો મધ્યરાત્રિએ ખુલે છે અને કોઈ મારા તરફ આવે છે પછી તે મારા હાથ અને પગને સ્પર્શ કરે છે પછી તે મારી સાથે એવું કૃત્ય કરવાનું શરૂ કરે છે કે મને આશ્ચર્ય થયું અને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા કારણ કે તેને મારા પગ દબાવવાનું શરૂ કર્યું અને જ્યારે પણ તે મારા પગ દબાવે છે મારા પર નજર પણ કરતો નથી અને તે મારી તરફ જોતો નથી અને પગ દબાવી ચાલ્યો જાય છે પછી એક દિવસ મારા પગને દબાવતી વખતે મેં તેનો હાથ પકડી લીધો અને એમ કહેવાનું શરૂ કર્યું કે તમે મારી આટલી સેવા ન કરો તમે દિવસ દરમિયાન મારું ઘર સાફ કરો છો ખોરાક બનાવો છો તેથી થાકી જાઓ છો તમે તમારા રૂમમાં જાઓ અને સૂઈ જાઓ તો તે રડવા લાગે છે અને એમ કહેવાનું શરૂ કરે છે કે મેડમ તમે મારી માં સમાન છો તેથી મને આ સેવા કરવા દે જો તમે મને નોકરી ન આપી હોત તો મારી મા અને મારો નાનો ભાઈ ભૂખ્યા મરી ગયા હોત તમારી દેણ છે કે અમે પણ જીવીએ છીએ અને સારો ખોરાક ખાઈએ છીએ પહેલાં જ્યારે હું કમાણી કરતો નહોતો ત્યારે તે ક્યારેક ભૂખ્યા સૂઈ જતા હતા પછી તે તેના રૂમમાં જાય છે અને મારી આંખોમાંથી પણ આંસુ આવવાનું શરૂ થઈ જાય છે અને મેં આજ સુધી આવો પ્રામાણિક વફાદાર અને સાથે મહેનતું છોકરો ક્યારેય જોયો નહોતો એક દિવસ સીડી ઉતરતી વખતે અચાનક મારો પગ લપસી ગયો અને હું પડી ગઈ તે સમયે મને ઘણું વાગ્યું માથામાં અને કમરમાં તો નોકર દોડીને આવ્યો અને પછી કહેવા લાગ્યો કે મેડમ શું થયું તે પછી તે મારા માથાની અને કમરની ઈજા જોવે છે ત્યારે તે નર્વસ થઈ જાય છે અને કહે છે કે હું હમણાં ડૉક્ટરને કોલ કરું છું પરંતુ ડૉક્ટરો પર ફોન ઉપાડતા નહોતા પછી તે મને ઉપાડે છે અને મને કારમાં બેસાડી અને મને હોસ્પિટલમાં લઈ જાય છે હોસ્પિટલમાંથી મેં મારા બધા પરિચિત લોકોને બોલાવ્યા પરંતુ એક પણ મને મળવા આવ્યો નહીં તે મેં રડવાનું શરૂ કર્યું હંમેશા મારા મિત્રો કહેતા હતા કે જો જરૂર હોય તો એક કોલ કરવો અમે તમને મદદ કરવા માટે આવશી પરંતુ આ બધા ખોટા હતા એક પણ લોકો આવ્યા નહીં મને જોવા માટે અહીં મારી સેવા કરવા માટે મારા નોકર સિવાય બીજું કોઈ નહોતું તે ખોરાક પણ ખાતો નહોતો રડતા બોલતો માલકીન તમે ખૂબ જ ઝડપથી સ્વસ્થ થશો ચિંતા કરશો નહીં તમારી સંભાળ રાખવા માટે હું છું થોડા દિવસ હોસ્પિટલ રહ્યા પછી અમે ઘરે આવ્યા પછી જ્યારે હું બીજા દિવસે મારી ઓફિસમાં ગઈ ત્યારે દરેક વ્યક્તિએ બહાનું બનાવવાનું શરૂ કર્યું કે અમારે મહત્વપૂર્ણ કાર્ય હવું તેથી અમે તમને મળવા આવી શક્યા નહીં હું સમજી ગઈ કે આ બધો નાટક છે હું ઓફિસથી ઘરે આવી રાત્રે હું ખોરાક ખાધા પછી સૂવા લાગી અને વિચારવા લાગી કે હું મારા બધા મિત્રો પણ આંખ બંધ કરી વિશ્વાસ કરતી હતી તે મારી સ્થિતિ પૂછવા માટે એકવાર પણ હોસ્પિટલમાં આવ્યા નહોતા અને એક આ છોકરો છે જે મારા ઘરે કામ કરે છે જેને હું યોગ્ય રીતે જાણતી નથી તે મારી સેવા કરે છે તે આખી રાત મારી સાથે રહ્યું મારી ચિંતા કરવાનું શરૂ કર્યું અને ખોરાક ન ખાતો જો વિચારું તો મારો સાચો મિત્રો તો આ જ છે અને જેને હું હૃદયથી ઈચ્છું છું જેની સાથે લગ્ન કરવા માંગતી હતી તેઓએ તો મને એક વાર પણ બોલાવી નહીં આવા લોકો માટે મારા હૃદયમાં કોઈ સ્થાન નથી પછી હું ઓફિસમાં જતી અને કામથી કામ રાખતી અને બધું કોઈની સાથે વાત કરતી નહોતી હવે જે છોકરો મારા ઘરે કામ કરતો હતો ધીરે ધીરે હું તેના પ્રેમમાં પડવા લાગી હવે હું તેની પાસે વધુ કામ કરાવતી નહોતી તે હવે ફક્ત કારમાં અને ઓફિસમાં મને મૂકવા લઈ જતો અને કારમાં ઘરે મૂકી જતો બસ આ જ તેનું કામ હતું કે મેં ઘરકામ માટે બીજો નોકર મૂકી દીધો હતો હું તેના અભ્યાસના તમામ ખર્ચ સહન કરવા લાગી હતી અને તેને મોટો માણસ બનતા જોવા માંગતી હતી હવે તેને પણ મારી સાથે મિત્રની જેમ ખુલ્લેઆમ વર્તન કરવાનું શરૂ કર્યું હતું હાસ્ય મજાક કરવાનું શરૂ કર્યું હતું અને જો કોઈ સમસ્યા હોય તો મારી સાથે શેર કરવાનું શરૂ કર્યું હતું એક દિવસ તેના રૂમનો પંખો બંધ થઈ ગયો તો તે પરેશાન થઈ ગયો કારણ કે મચ્છર ખૂબ ડંખ મારે છે તેથી મેં તેને મારા રૂમમાં બોલાવ્યો મારા રૂમમાં એક સિંગલ બેડ હતું અને તે મારા રૂમમાં સૂવાનો ઇનકાર કરતો હતો પણ મારી જીદ પર તે આવ્યો સિંગલ પલંગ હોવાને કારણે કેટલીક વાર ઊંઘમાં મારા પગ તેના પર ચાલ્યા જ હતા તો તે પાછળ હટાવી દેતો પણ તેને કંઈ ખોટું કર્યું નહીં ઘણો અભ્યાસ કર્યા પછી એક દિવસ તેનો અભ્યાસ રંગ લાવ્યો અને તે ખૂબ મોટી કંપનીનો માલિક બન્યો જ્યાં હું કામ કરતી હતી તે પછી થોડા દિવસો પછી અમે લગ્ન કર્યા અને આનંદથી આગળ જીવન પસાર કરવાનું શરૂ કર્યું તો જો સ્ટોરી સારી લાગી હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ સ્ટોરી તમને કેવી લાગી ધન્યવાદ